Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજના મહેતા પરિવારે સામાજિક સમરસતા સાથે સ્વ.માતૃશ્રીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. હારીજ ખાતે મહેતા પરિવારનું અનોખું ઉદાહરણ સામે આવ્યું, જેમાં પરિવારે સામાજિક ભેદભાવ ભૂલી સ્વ. અનિલકુમાર છોટાલાલ મહેતા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હારીજ તથા પરિવાર દ્વારા તેમના માતૃશ્રી સ્વ. સરસ્વતીબેન છોટાલાલ મહેતાનું 93 વર્ષની ઉંમરે અવસાન થતાં તેમના પરિવારના દીકરા જીગરભાઈ મહેતા તથા mehta parivar દ્વારા અનોખી ઉજવણી કરી સામાજિક ભેદભાવ વિના શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે તેમના ઘરે યોજાયેલા અગાઉ પણ આવા પ્રસંગોમાં વાલ્મીકી સમાજના લોકોને ભોજન સાથે દાન પણ આપવામાં આવ્યું છે. આજે પણ વાસણદાન, અન્નદાન, વસ્ત્રદાન અને આર્થિક દાન આપી સમરસતાની મિસાલ કાયમી ઝળહળતી રાખી સ્વ.માતૃશ્રીના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. પાટણ જિલ્લાના હારીજ ખાતે મહેતા પરિવારનું અનોખું ઉદાહરણ સામે આવ્યું છે, જેમાં સામાજિક ભેદભાવ મિટાવી સ્વ. અનિલકુમાર છોટાલાલ મહેતા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હારીજ તથા mehta parivar દ્વારા સ્વ. માતુશ્રી શ્રી સરસ્વતીબેન છોટાલાલ મહેતાનું 93 વર્ષની ઉંમરે અવસાન થતાં તેમના પરિવારના જીગરભાઈ મહેતા અને પ્રતિકભાઈ mehta parivar દ્વારા તેમના પાછળ અનોખી ઉજવણી કરી હતી, જેમાં સામાજિક ભેદભાવ વિના શ્રદ્ધાંજલિ આપવાનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે હારીજ ખાતે રહેતા વાલ્મીકી સમાજના તમામ લોકોને તિથિ ભોજન આપ્યું હતું અને સાથે સાથે તમામને વાસણ કીટ અને પહેરામણી કરવામાં આવી હતી. આ પ્રસંગે mehta parivar દ્વારા અવસાન પામેલા માતૃશ્રી સ્વ. સરસ્વતીબેન છોટાલાલના આત્માના શાંતિ માટે 55 પ્રાર્થના સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી સામાજિક સમરસતાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું હતું. આ પ્રસંગે મહેતા પરિવારના લોકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેતા પરિવારની સેવાકીય કામગીરી લોકોએ બિરદાવી હતી. કમલેશ પટેલ, પાટણ.
મારા દાદીશ્રી ગયા રવિવારે સરસ્વતીબેન છોટાલાલ મહેતાનું અવસાન થતાં વર્ષોથી મારા પરિવારનો હિન્દુ સમાજ, સનાતન સમાજ અને દરેક વર્ણ સાથે એટલો જ નાતો રહ્યો છે. અને વર્ષોથી અમારો એવો નિયમ છે કે ભાઈ, અમારા ઘરે કોઈ પણ એવો પ્રસંગ આવે તો અમે સૌથી પહેલાં વાલ્મીકી સમાજને અમારા ઘરે બેસાડીને જમાડીએ છીએ. તો આ વખતે પણ મારા પિતાશ્રી અને મારી ફોઈબા વખતે પણ અમે વાલ્મીકી સમાજને બેસાડ્યા હતા. આ વખતે પણ દરેક વાલ્મીકી સમાજ, હારીજ ગામનો સમસ્ત વાલ્મીકી સમાજ અહીંયા બ્રાહ્મણના ઘરે અહીંયા જમે છે. અમે એમને વાસણદાન, વસ્ત્રદાન, અન્નદાન અને જે કોઈ બી આર્થિક દાન જે આપવાનું છે એ પણ આપીએ છીએ અને એ લોકોના આશીર્વાદ અમે લઈએ છીએ.